ગાંધીનગરને આંગણે ધારાસભ્ય રીટાબેન પટેલ દ્વારા આયોજિત રમતોત્સવ 2025નો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હસ્તે ધમાકેદાર પ્રારંભ. વિશાળ જનમેદનીની ઉપસ્થિતિ વચ્ચે ભવ્ય આતશબાજી, નૃત્ય અને સંગીત કલાકારોની અભૂતપૂર્વ પ્રસ્તુતિ સાથે રમતોત્સવની શરૂઆત. તો ગાંધીનગર ઉત્તર વિધાનસભા અને ગાંધીનગર મહાનગરની 351થી વધુ ટીમો અને 2900થી ખેલાડીઓના રેકોર્ડ બ્રેક રજિસ્ટ્રેશન. રમતોત્સવ સંદર્ભે બહોળો પ્રતિસાદ આપવા બદલ પાટનગરવાસીઓ તેમજ મહિલાઓને મોટા પ્રમાણમાં આયોજનોનો ભાગ બનવા બદલ આભાર વ્યક્ત કરતા શ્રીમતી રીટાબેન પટેલ. ગાંધીનગર ઉત્તર વિધાનસભા ભાજપ મીડિયા વિભાગની અખબારી યાદી જણાવે છે કે ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ દ્વારા રામકથા મેદાન, સેક્ટર 11 ખાતે આયોજિત રમતોત્સવ 2025નો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હસ્તે તેમજ રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયકની ઉપસ્થિતિમાં ભવ્ય આતશબાજી, નૃત્ય અને સંગીત કલાકારોની અભૂતપૂર્વ પ્રસ્તુતિ સાથે ધમાકેદાર પ્રારંભ થયો હતો. 25 દિવસ ચાલનારા આ રમતોત્સવમાં નાગરિકોએ ભાગ લેવા માટે છેલ્લા દિવસ સુધી રજીસ્ટ્રેશન કરવા માટે અનેરો ઉત્સાહ દાખવ્યો હતો કે જેમાં 36 GNPL night cricket tournament, volleyball, badminton, રસ્સાખેંચ સહિતની રમતો માટે રેકોર્ડ બ્રેક રજીસ્ટ્રેશન થવા પામ્યું છે. ગાંધીનગર ઉત્તર વિધાનસભા અને ગાંધીનગર મહાનગરની 351થી વધુ ટીમો અને 2900થી ખેલાડીઓ આ ભવ્ય આયોજનમાં હિસ્સો લેવા જઈ રહ્યા છે. આ તકે ધારાસભ્ય રીટાબેન પટેલ આ અવસરે વિશેષ ઉપસ્થિત રહેવા બદલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. જણાવ્યું હતું કે વર્ષ 2010માં તત્કાલીન મુખ્ય પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ "રમશે ગુજરાત, ખીલશે ગુજરાતના મંત્ર સાથે ખેલ મહાકુંભની શરૂઆત કરી હતી. તે જ પ્રકારે પાટનગરમાં સુરક્ષિત વાતાવરણ વચ્ચે નાગરિકો રમતોનો આનંદ પરિવાર સાથે આવીને લઈ શકે તે માટે આ રમતોત્સવનું આયોજન કરાયું છે કે જેને જનતાનો અપાર પ્રેમ મળ્યો છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રધાનમંત્રી બન્યા બાદ વિવિધ રમતો અને ખેલાડીઓને પ્રોત્સાહન આપવા બદલ રમતગમત ક્ષેત્રનું બજેટ અનેક ગણું વધ્યું છે. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું કે યુવાઓની રુચિ ખેલ પ્રત્યે સતત વધી રહી છે. ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અહીંથી ઓલિમ્પિક સ્તરના નવા ખેલાડીઓ તૈયાર થાય, અદ્યતન ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ મળે તે અંગે સતત કાર્યરત છે. શ્રીમતી રીટાબેન પટેલે નાગરિકોને રમતોત્સવ સંદર્ભે બહોળો પ્રતિસાદ આપવા તેમજ મહિલાઓને મોટા પ્રમાણમાં આયોજનોમાં ભાગ બનવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રમતોત્સવના આયોજનમાં મહત્વની ભૂમિકા અદા કરવા માટે તેઓએ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને આયોજનમાં સહભાગી પ્રત્યેનો આભાર પ્રગટ કર્યો હતો. રમતોત્સવના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, મહાનગર ભાજપના અધ્યક્ષ શ્રી રુચિર ભટ્ટ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી અનિલભાઈ પટેલ ઉપરાંત સિનિયર અગ્રણીશ્રીઓ અને આંતરરાષ્ટ્રીય સ્તરના બાસ્કેટબોલના ખેલાડી શ્રી વિવેક પટેલ ઉપસ્થિત રહ્યા હતા. નગરસેવકો તેમજ શહેર ભાજપ પરિવારના સૌ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસિદ્ધ લોકગાયક અરવિંદ વેગડાએ આ તકે ઉપસ્થિત સૌ નાગરિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. Bureau report, DP news.